નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ બિરસા મુંડા ભવન ખાતે નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી છે. દાહોદ શહેરમાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે દાહોદ આદિવાસી સમાજ ભવન બિરસા મુંડા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી, જેમાં પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયાના પત્રકારો આવી પહોંચ્યા હતા. જેમાં દાહોદમાં નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની દાહોદમાં મહારેલી નીકાળવામાં આવે છે અને લાખોની માત્રામાં જનમેદની ઉમટી પડે છે. આદિવાસી પોતાની આગવી સ્ટાઇલના પહેરવેશ પહેરી રેલીમાં જોડાય છે, જેમાં બાળકો, માતાઓ, બહેનો, મોટી ઉંમરના લોકો પણ જોડાય છે. આ રેલી બે વિભાગમાં રૂટ પર વહેંચાય છે, જેમાં ગોધરા રોડ અને ઝાલોદ રોડ થઈને બિરસા મુંડા ચોકમાં આવીને ટીમલી નૃત્યનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વહીવટીતંત્ર, પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવતી સેવાઓની ચર્ચા કરવામાં આવી હતી.
જોહાર, જય આદિવાસી. આ વખતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો હવે એક દિવસ બાકી રહ્યો છે, ત્યારે અમે દાહોદ જિલ્લાના તમામ તાલુકા, તમામ ગામો, તમામ જે કોમર્શિયલ વિલેજ છે તેમજ દાહોદ શહેર છે, આ તમામને અમે એક આમંત્રણ આપીએ છીએ કે વિશ્વ આદિવાસી દિવસની રેલીમાં જોડાય, આદિવાસી સમાજની એકતાનો સંદેશ આપીએ, તેમજ આદિવાસી સમાજ સાથે જોડાયેલો જે વેપારી વર્ગ છે તેમજ અન્ય સમુદાયો છે એ તમામને એક ભાઈચારાની ભાવના સાથે આદિવાસી એકતાનો સંદેશ આપી અને આદિવાસી સાથે વર્ષોથી આપણે જે વેપાર રોજગાર કરીએ છીએ એ જ એ જ રીતે એ જ એ જ રીતે આ રેલીને પણ એક આપણો પોતાનો તહેવાર સમજી અને દાહોદ નગરજનો પણ આ રેલીની અંદર ખૂબ મોટા પાયે જોડાય, જેથી દાહોદ જિલ્લાની એકતાનો સૌથી મોટો સંદેશ વિશ્વ આદિવાસી દિવસની રેલીના દિવસે આપણે આપી શકીશું. અને તમામ લોકોને આહવાન છે ખૂબ મોટી સંખ્યામાં આવે. આમ તો અમારે જે રિવ્યૂ છે એમાં પચાસ હજારથી વધુ લોકો આવવાના છે અને જે હજુ કદાચ સારી એવી સંખ્યામાં લોકો આવે એવી એક આશા સાથે તમને પણ અમે આમંત્રણ આપીએ છીએ. જોહાર, આવજો. વિશ્વ આદિવાસી દિવસના દિવસે નવ ઓગસ્ટે બે રૂટ છે આપણા, એમાં એક ગોધરા રોડથી જ એક રૂટ ચાલુ થાય છે, ત્યાંથી અમે કતવારા કતવારા, જેસાવાડા, ગરબાડા, લીમખેડા, ધાનપુર આ તમામનો રૂટ જે છે એ ગોધરા રોડથી રહેશે. ગોધરા રોડથી સવારે નવ વાગ્યાથી પ્રોગ્રામ ચાલુ થઈ જશે, સભા રહેશે, ત્યાર પછી રેલીનું પ્રસ્થાન સાડા બાર વાગ્યે ચાલુ થશે. એ જ રીતે સવારે નવ દસ વાગ્યા સુધીમાં ઝાલોદ રોડ પર એટલે કોલેજ કોલેજ પરથી એટલે કે એમનો તમામનો રૂટ છે એટલે સંજેલી, ફતેપુરા, સુખસર થી એટલે ઝાલોદ રોડથી તમામનો જે રૂટ છે એ કોલેજ કોલેજ પાસેથી રહેશે. એટલે આ બંને રૂટ પરથી રેલી નીકળશે, એ એ બંને રેલી એક સાથે નીકળશે અને બિરસા મુંડા ચોક પર ભેગી થશે અને ત્યાર પછી એ નગરપાલિકાના રૂટ પર પ્રસ્થાન કરશે અને નગરપાલિકાની પાછળનો ભાગ એટલે જૂની કોર્ટનો ભાગથી પાછળથી રહી અને ફરી પાછી તાલુકાના ચોક પર આવી અને આ રેલીનું સમાપ્તિ થશે. એટલે આ રેલીની અંદર તમામને જોડાવા અને રેલીની અંદર આવવા માટે અમે આહવાન કરીએ છીએ, તેડું આપીએ છીએ. સૌ આવો એવી નમ્ર વિનંતી. જોહાર, જય આદિવાસી.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.